ચોરાઉ મોટર સાયકલ સાથે એક શખ્સ ઝડપાયો. મહુવાના મોણપર જેસર ચોકડી નજીક એક શખ્સ શંકાસ્પદ મોટરસાયકલ લઈને ઊભો છે તેવી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને ચોક્કસ હકીકત મળેલ. બાતમીવાળી જગ્યાએ ટીમે તપાસ કરતા આ શખ્સ મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ, જે મોટરસાયકલ અંગે તેની પાસે કાગળો કે આધાર માંગતા નહીં હોવાનું જણાવેલ. પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આ મોટરસાયકલ પહેલા તેના ભાઈ બિપિનભાઈ પાસે હતું. તેના અવસાન બાદ બે વર્ષથી આ મોટરસાયકલ પોતાની પાસે હોવાનું જણાવેલ, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી બગદાણા પોલીસ સ્ટેશનમાં સોંપી આ મોટરસાયકલની તપાસ કરી હતી. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થયાનું જાણ થતાં બોરતળાવ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ. ઝડપાયેલ શખ્સ મહેશ ઉર્ફે ભોલો મંજીભાઈ મકવાણા, ઉમ્ર વર્ષ એકવીસ, રહે ધરાઈ રોડ પાસે, બગદાણા, તાલુકો મહુવા. ત્રીસ હજારના મુદ્દામાલ કબજે કરાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.